તમે ખાલી જામફળ પાકલે ખાઈ દઈએ. તમે ખાલી લાલ જામફળ હો. એમ નાનું નહોતું, મોટ જબરું જામફળ જોવા તમે. જરીક ઓલું હતું એટલે મેં કાઢી નાખ્યું હતું. ગયેલું છે નહીં તો તમે વાત જ જવા દો. પાકલ તેમ. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો? મજામાં ને? આપણે મજામાં છીએ. જો આપણે ભાગ્ય વ્યવહાર છે ને વાગ્યા છે 9 ને તમને ખબર હોય આપણે પાણી વાળવાનું, આપણે એટલું જ પીજો. જો આપણે આમાં પાણી વાળવાનું છે આ આડિયામાં, એટલે આ ધોરિયામાં પાણી આવશે. હેઠી આડિયું પી જાય પછી આમાં એ રીતે ધોરિયા છે, તમને ખબર છે. અને પછી જો એ ના ધોરિયો છે, પછી આના ધોરિયામાંથી ઓલો આડિયો, એટલે એવા ત્રણ આડિયા છે. બે ધોરિયા ઊભા છે. એટલે જો આમાં જીરું ઉગી ગયું છે, કેમ કે આ બે સામે બધું દેખાય છે. કેમ કે જો અહીંયા આ ધોરિયાનો ભેજ લાગે ને એટલે વધુ ઉગી જાય, બાકી તો ક્યાંક ક્યાંક ઉગ્યું છે એવું બધું છે. મોટર મારા પર ચાલુ કરવા ગયા છે, પણ ઓલા કુવેથી તમને દેખાડ્યો છે ના ગયા છે ને આપણે થોડાક નાકા હરખા કરવા નતા એટલે આપણે કરી નાખવી. જો આપણે આડિયા વ્યવા સીવી અહીંયા તો આપણે નાકું દઈ દીધું આડું આમ હતું એટલે આ હરખા કરવાના છે. જો અહીંયા તવડા પડી જાય ને ખાલી તો આમ ઠપ કરવી ને આમ એટલે હરખા થઈ જાય. અને પછી થોડીક આ ધૂળ ચડાવી દેવી, હોર એમ કરવાના થાય એટલે ફૂટે ને ધોરિયો. ચાલો આપણે પહેલાં ઘાય ઘા કરી નાખ્યું, પછી મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે નાકા કમ્પ્લીટ થઈ ગયા ને જો આપણે મોટર ચાલુ કરી દીધી છે, પાણી જોઈએ જ્યુસ છે ને બરોબર નાકા રેડી થઈ ગયા. બરાબર ચાલુ કરો જતા. જો આપણે તારે જો બાંધી દીધા છે અહીંયા. રોજ મિત્રો ખૂટી આવી જાય મારા આપણી રોજ હુવા તો આવે છે, તો આવી જાય છે. પછી આડાવડો વિયો જાય એટલે ઝટકો બાંધવાનો છે. હજી આપણે ઓલા ખોલાના તાર બાંધવાના છે, એ મારા આપું બાંધશે ને આપણે પાણી વાળવાનું છે બપોર લગન. ઉધરા મટતી થઈ ગઈ ઉધરા થોડીક એટલે એમ થાય છે. આપણા એક આડિયું પાવાનું છે અને ખાલી બીજું એટલે એ પ્રમાણે પાયું એટલે દવા એ પ્રમાણે સાટે હોય ને ખીણની એટલે એમ જ પાવાનું છે. આ પી જાય એટલે આપણે બંધ કરી દઈશું. જો અત્યારનો પરસેવો વળી ગયો. ચાલો અત્યારમાં આપણે થોડીક પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે 10:30 ને જો આપણે એક આડિયું પી ગયું છે. જો આપણે બીજા આડિયા મૂકી દીધું છે. જો લાઇટ ઝટકો મારી ગઈ પાછી આવી ગઈ છે. ઓટોમાં એટલે કે ચાલુ કરો જવાનું ન હોય, પી રહે ત્યારે જ બંધ કરવાનું હોય, ત્યારે તો આપણે જવાનું હોય. બાકી જો પાછી ચાલુ કરી દીધી છે. અને 10:30 વાગે થોડી ભૂખ લાગી હતી, થોડોક આપણે નાસ્તોમાં કાંઈ બીજું છે નહીં. જામફળ કાંઈનું જ જોવો તમે ખાલી જામફળ પાક ખાઈ દઈએ.
તમે ખાલી લાલ જામફળ હો, એમ કે નાનું નહોતું, મોટ જબરું જામફળ જોવા તમે. જરીક ઓલું હતું એટલે મેં કાઢી નાખ્યું હતું. ગળ્યું છે નહીં તો તમે વાત જ જવા દો. પાકલ તેમ ખાલી લાલ લાલ ઘૂમ છે. ખાલી આપણે એક જ આણ્યું હતું, બીજા વાડીએ જબલામ છે. એક જ ખાવું, એક ખાઈ શકાય તો ધરા જાય એવું પાકલ જ છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત છે પાકલ. જેમ ખાતા જાય એમ લાલ લાલ નીકળતા જાય. જુઓ તમે, એક નંબર ગળ્યું છે અને પોસવું છે આવ. ચાલો આપણે જામફળ ખાઈ લઈને પાછા આપણે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 11 ને 40 મિનિટ થઈ ગયા ને જો આપણે એ આડિયો પી ગયો ને જો આપણે હવે ઉપલા આડિયા વ્યવા સીવી, એમાં જો આપણે એક કેરો ભરાઈ ગયો છે ને આપણે બીજા મૂકી દીધું છે. 12:30 એટલું પી જાય, પી જાય કદાચ નો પી રે, કેમ કે બપોરે આપણે વાડી લીધો ને ભાત કાંઈ નથી આજ, એટલે વાડી લીધો ને એટલે આપણે એક આડિયો જ પાવાનો છે. રોજ એક આડિયો પાવાનો, નકર તો આખો દી લાઈટ રહેશે. પણ કેમ કે પહેલાં જે આપણે કોરોનામાં જેમ પાયું હોય ને એમ જ પાવાનું હોય ને દવા એ રીતે છાંટે છે. મારા પોતા જોલીમાં જાહેર કોઈ દવા છાંટતા હતા, હિલપા છટાઈ ગઈ છે. ચાર પાંચ પોપ હતા એટલે કાલે ઓલો વાડજો વસલો પાવાનો ને પછી પમદી સેલો એમ રોજ પાવાના. બપોર પછી લગભગ આપણે તાર બાંધવાનું થશે આપણે, તો વિડીયોમાં આગળ બન્યા રહીજો, તમને દેખાડીશ. ચાલો અત્યારે આપણે પાછા પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 12:30 ને જો આપણે એટલા ક્યારે બાકી રહી ગયા છે, સાત ક્યારા બાકી રહી ગયા છે ને જો આપણે હવે વાડીએ જવાનું ટાણું થઈ ગયું. બપોરા કરવાનું 12:30, 1 વાગે તોય પોગશું છે. વાડીએ જઈને મોટર બંધ કરવા હેલો જાઉં છું. એટલા ક્યારે પી ગયા. હવે બપોર પછી આવીને પાઈ દઈશું. લાઇટ તો 5 વાગ્યા લગન રહેશે, તાર 5 વાગ્યા લગન રહેશે એટલે આપણે બપોર પછી એટલા ક્યારે પાઈ દઈશું. બીજો આઈડિયો કંઈ પાવા નથી આજ તો, એને કાલે જ પાવાનું થશે, ટાઈમ રહેશે તો એને જ પાવાનો, એવું બધું છે. ભૂખે લાગી ને તરેસે લાગી છે. આપણે પાણી પીવા નહીં ગયા હવે, ખાલી એકવાર ઉપલા આડે હતું ત્યારે ખાલી એકવાર પાણી પીવા ગયો તો ખાલી, પછી પાણી પીવા નહીં ગયા, કેમ કે ના આવી તો પછી ડબલું જાણ્યું નહોતું, નકર તો હારે હોય. તરસ બહુ લાગી નહીં, જામફળ ખાધું પછી તરસ લાગી હતી, પછી તોય કાંઈ ગયો નતો, એવું બધું હતું. જો આપણે કુએ મોટર બંધ કરવા જઈએ છીએ. ચાલો આપણે મોટર બંધ કરીને વ્યા જઈએ વાડીએ બપોરો કરવા. ફાઇનલી મિત્રો, જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો ને બપોરો કરીને જો આપણે ઢોર બાજુ વી આવ્યા છે ને જો આપણે જામફળ બાજુ વી આવ્યા છે હેલ્પા. જો એક જ મેં જામફળ ખાવી, કાકા જીરો જો ઉગી ગયો છે, તમને દેખાડ દો. જો તડકો પડે એટલે બહુ દેખાતું નહીં હોય. બાકી એમાં લગભગ બે પાણ પાયા હતા, ઉગી ગયું છે. મેં એને ખબર છે, બે પાણ પાયેલા છે, ઉગી ગયું સારું. એમ તો એમ નોખું નોખું હોય પાણ પ્રમાણે, વધુ પા હોય તો બે પાણ પાવ પડે, ત્રણ પાણ પાવ પડે, એવું છે એમ તો. વાસણે જો તડકે બેઠી હતી, સાયો હોય પગ તો તડકે આવી ગયું કે ટાઈટ ન હોય એટલે. આપણે કદી જામફળ તો ઉપર જનાવરા ખાઈ જાય. ચાલો તમને ઝૂમ કરીને દેખાડી દઉં, લાલ દેખાતું હશે, બે ખાઈ જાય એવું છે બધું. એને હેઠું છે, આપણે તોડ લેવી. એટલે બહુ પાકલ નથી, પણ તોય કાસા જેવું મજા આવે બહુ. એટલું લાલ છે ખાલી, બહુ નથી લાલ. મેં કીધું પાકલ હશે, પણ બહુ પાકલ નહોતું. ઉપર તો વર્યા, પણ આપણે બહુ ખાવા નથી અત્યારે. આપણે ઓછા જ ખાવી પાકલ હોય તો. અહીંયા કેટલાય છે. હાલો, ત્યાં પડે ઘણીક હવે સુઈ જાય, પછી આપણે બપોર પછી ભાગ્યમાં જવાનું હોય પાણી વાળવા. ઘણા દિવસથી બપોરે આપણે કંઈ હોવાનો ટાઈમ આવતો નહોતો. બપોરે હું પણ આ નવરાય જ નથી, આપણે ટાઈમ જ નહોતો અત્યારે, વ્લોગ નથી ઉતારતા. હવે તો મિત્રો લગભગ તો રોજ વ્લોગ આવશે. હવે બહુ એવું કાંઈ કામ છે નહીં, પાણી વાળવાનું, કપાઈ કાંઈ તવડ્યો નથી બીજી તો એ કપામાં દાળી હતા એટલે વ્લોગ નથી ઉતારતા, 10 10 જણા હોય એટલે, અને ટાઈમ નહોતો, આડાવડું કામ હોય. કે હાલો અત્યારે આપણે ઘડે હોઈ જઈએ, પછી જાજીને ભાગ્યમાં વ્યા જઈશું.
A few moments later.
Finally મિત્રો, વાગવા આવી ગયા છે 3 ને જો આપણે ભાગ્યમાં વ્યાવા છે, જો આપણે મોટર ચાલુ કરવા વ્યાવા છીએ, ડાયરેક્ટ ઓટોમ ચાલુ થઈ જશે. જો આપણે ડાયરેક્ટ ઓટોમ ચાલુ કરી દીધી છે. જો અડધો જો કુવામાં થોડુંક પાણી કુવામાં વાળી દીધું. આપણે જેટલું સારું રાખવું એટલું રાખવાનું, બાકી કુવામાં વાળી દેવાનું. એટલે જીરામાં માપે જવા દેવી છે. બી ચાલુ કરી દીધી મોટર આપણે. હવે કાંઈ પછી ચાલુ બંધ કરવાનું ત્યારે ખાલી આવવાનું ઓટોમાં, એટલે મજા આવે ને કરતો થાકી જાય ચાલુ કરવામાં. તો ઢોકળું ને કોયલા હોય તો ના ચાલુ કરવામાં એવું થાકી જાય, એવું બધું હોય. ઓટોમ છે એટલે વાંધો ન આવે હું મિત્રો. ચાલો આપણે જઈને હવે હાથ ક્યારા છે, હાથ ક્યારા પાઈ દેવી, પછી તો તારને હું મારા આપું બાંધે છે, પછી આપણે બધા રાખ્યો. આપણે ગાડી ના લઈને વ્યા હતા, પછી અહીંયા કાંઈ આણે નહીં, જો ના લઈને પછી એ વાત ગાડી ના પડી છે, નહીં દેખાય બહુ. ઝૂમ તો કાંઈ એટલું થતું નથી આપણે, એટલે આમ બે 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 એકમાં ઝૂમ થાય છે, બાકી તો થોડુંક થાય છે, પણ વિડીયો ચાલુ હોય ત્યારે નથી થતું, એવું બધું છે. બાકી આપણે ગાડી લઈને વયા, પછી અહીંયા કાંઈ આણે નહીં, તો પછી આપણે પાછું લેવા આવવું પડે, પછી ઊંચું બંધ કરવાનું લેવા આવવું પડશે, તો ના મૂકી દીધી, એવું બધું હતું. પડે હવે દેખાશે. હાલો ઝૂમ કરીને બતાડતો જો, એટલે ગાડી ઠેઠ હોય જ જાય અહીંથી. પછી કે આપણે આણી નથી. ચાલો આપણે હવે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે જીરામાં પાણી વળાઈ ગયું છે ને, આપણે છેલ્લા કેરા મૂકી દીધું છે. તો આપણે ઘાયે ઘા જઈને બંધ કરીએ એવી, નકર પાછું વધી જશે એવું થાય છે. ગાડી લઈને હેલા જઈએ આપણે. પહેલાં જ ના લઈ ગયો હોત તો કાંઈ ઉપાધિ નથી, હાલી નથી આવ્યો તો. તે હાલો આપણે હવે મોટર બંધ કરીએ, પછી આપણે તાર બાંધવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી જશે 1:15 ને જો આપણે ભાગ્યમાં આવ્યા છે, મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આપણે પડામાં વ્યાવા છે આંટો મારવા. જો બધું ખડ લઈ લીધું, હજી કોળિયું પડી ગઈ. કપાઈ તો હા હુકાઈ ગયો છે, પાછો તવડે ગયો છે ને. જો આમાંથી તો હારી હાથે લીધું ખડ થોડું થોડું, એવું બધું છે. મારા બા હોય એકલા હારતા હોય ને લેતા હોય ખડ તો લાગત હતું, તો તમને દેખાડું. પાછો તો તવડે ગયો ચેક ચેક. જો કોળિયું લાગત પડી છે ને. બે દી તો ખડ લીધું હતું ને 3 દી કપા વીણ્યો હતો. આપણે તેમાંથી એક કોળે નથી લીધી, આપણને ખડ ઓછું મોકલે. જો હાલમાં એ ઝાડવા તો બાકી છે, તેમ જો ખાલી જો આ ઝાડવા ઊભા એ ઉપર જો ઝીંડવા છે ને, તવડો મળ્યા છે ને અડધા હળી ગયા છે એવું છે. પછી જો આપણે ભાગ્યમાં તાર બાંધ્યા હતા, એક તાર જ ખાલી બાંધ્યો હતો, રાપી બીજા બાંધી હતા, એટલે કાંઈ વિડીયોમાં હરખું શૂટ કરવાનો મેળ ન આવ્યો. તો દિયા હેથમી ગયો હે, ટાંકામાં જો પાણી જાય છે ડાયરની મોટરે, દેખાતું હોય દળિયો. મસ્ત ગરમ પાણી ડાર ન આવે, નાહી ધોઈને આવ્યા છે પડામાં. આ ઝીંડવા રહ્યા એ અડધા હળી જાવ ને અડધા હારા હોય. બાકી તો પાછો તવડો મળ્યો છે કપા, એવું બધું છે. તો હાલો અત્યારે તો આપણે ખાલી તમને દેખાડો, મેં આ સામે હોરું એટલું ખડ હતું, એવું બધું છે. હવે કાલે આપણે પાણી જ વાળવાનું, તમને ખબર જ હશે, 2-3 દી પાણી જ વાળવાનું થાય છે. બીજું એવું ઝીણું ઝીણું કામ હોય અને પાણી વાળવાનું હોય. તો હાલો અત્યારે આપણે વ્યા જઈ વાડીએ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.